बस एक तू राजी था, बस एक तू રાજી થા, બસ એક તું, બસ એક તું, બસ એક તું રાજી થા, બસ એક તું રાજી થા, બસ એક તું રાજી થા, બસ એક તું, બસ એક તું. तेरी मर्जी को हम समझ सके, जीवन का अंतिम लक्ष्य बने। तेरी मर्जी को हम समझ सके, जीवन का अंतिम लक्ष्य बने। मेरी प्रार्थना।
અવસર અનમોલ જો
તો ખ્યાલ આવે કે આપણને બી આટલા બધા હર્ડલ્સ નડે છે, પણ જો પ્રીતિ હોય ભગવાન જોડે તો કશું દેખાય નહીં. કારણ કે મેં હમણાં જ વાત કરી હતી શ્રીજી ચરણ સ્વામી થાળા તાર મુકુ સ્વામી એક રીલમાં જોવામાં આવ્યું, હિંડોળા ચાલે છે, એમાં એક મંદિરમાં હિંડોળા મૂક્યા હતા અને હિંડોળામાં અક્ષર પુરુષોત્તમ મહારાજ બેસાડ્યા હતા અને નીચે બધા માટીના ઢેફા મૂક્યા હતા. શું દેખાતા? માટીના ઢેફા મોટા મોટા. ને ઢેફા પર સ્ટીકર માર્યું હતું, પ્રશ્નો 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 લખ્યું હતું કે જે આપણા જીવનમાં છે. કોના જીવનમાં પ્રશ્નો નહીં? કોક તો હશે કે જેનું પતી જ ગયું હશે એમ કે હવે પછી જરૂર નહીં. જ્યાં સુધી આંખો બંધ ના થાય ત્યાં સુધી પ્રશ્નો ચાલુ ને ચાલુ જ રહે. કરોડપતિ હોય કે રોડપતિ હોય, જ્યાં સુધી આંખો આપણી ખુલ્લી છે ત્યાં સુધી બધા પ્રશ્નો રહેવાના છે. એટલે એમાં લખ્યું હતું સરસ ઢેફા પર પ્રશ્નો પ્રશ્નો પ્રશ્નો. પછી ઉપર અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ હતી ને એની બાજુમાં પટ્ટીઓ મારી હતી, પ્રાપ્તિ પ્રાપ્તિ પ્રાપ્તિ. ને પછી ઉપર લખ્યું હતું કે તમારા પ્રશ્નો છે ને ઢેફા જેવા છે. કેવા છે? ઢેફા જેવા છે. અને તમારી પ્રાપ્તિ હિમાલય જેવી છે. પ્રાપ્તિના વિચારમાં રહે ને ગમે તેવા પ્રશ્નો હોય ને તો પણ તમને પદવી શકે નહીં. પ્રાપ્તિના વિચારમાં રહેવાનું બસ કે કોણ મળ્યા છે, આપણું અધૂરું રહેવા દે નહીં, આપણું અહિત કરે નહીં. ગમે તેવા પ્રસંગોનું નિર્માણ થાય 100% આપણને વિચારમાં જઈએ. કારણ કે સ્વામીજી કહેતા હતા કે પ્રસંગે તમને નેગેટિવ વિચારો આવે ને તમારા લાખો સેલ્સ શરીરના બહાર નાખે, તમારા શરીરને લૂઝ કરી દે નેગેટિવ વિચાર. અને એની સામે એક પોઝિટિવ વિચાર તમે આધ્યાત્મિક કરો, એક પોઝિટિવ વિચાર તમે પ્રાપ્તિનો કરો, એક પોઝિટિવ વિચાર તમે એવું કરો ભગવાનની નિષ્ઠાનો કરો, ભગવાનના કરતા હરતા પણ એક વિચાર કરો તો 40થી 50 લાખ સેલ્સ પાછા જીવન થઈ જાય. એમ ગુણાતીત પ્રીતિ એટલે હું, એટલે એમાં તુલસીદાસજીનો પ્રસંગ એ લોકોએ વર્ણન કર્યો હતો આશીષભાઈ, કે તુલસીદાસજીને એમના પત્ની જોડે બહુ હેત. આખો પ્રસંગ એ લોકોએ જે એનાલિસિસ કરે ને ખરેખર સ્વાધ્યાય માંગેલી એ વસ્તુ છે. તુલસીદાસને પત્ની સાથે બહુ હેત, એક દિવસ પણ પિયરમાં રહેવા જવા દે નહીં. તેમ જેમ તેમ તૈયાર થઈ ગયા, ઓકે જાઓ નીકળો વાંધો નહીં, પણ વિરાહળ હા એક દિવસ પણ ના પાછી આવી જજે. એક સ્ત્રી સાથે જે હેત થાય ને એની વાત કરું છું. જાય છે, એક દિવસ થાય છે, રાત પડે છે એટલે એના ને એના જ વિચારો આવે. કેવા આવે? શું કરતી હશે, જમી હશે કે નહીં, હું મારા વગર ગમતું હશે કે નહીં. હવે એનો તો પ્રશ્ન નહોતો, પ્રશ્ન આ ભાઈને જ હતો કે ભાઈને નહોતું ગમતું, બરાબર છે. પણ તોય વિચાર આવા આવે. એટલે તુલસીદાસજી રાતે ને રાતે નીકળી જાય છે. કઈ નીકળી જાય છે? રાતે ને રાતે. અને ચાલુ વરસાદે નીકળી જાય છે ત્યાં સાસરીમાં જવા માટે. તો વચ્ચે નદી, વચ્ચે નદી એટલે કોક લાકડા જેવું મળે છે, લઈને લાકડા પર બેસી જાય છે અને પેલા પર બોરે બોરે પહોંચી જાય છે. પહોંચી જાય છે, પણ નીચે જો કદાચ દરવાજો ખખડાવે તો શરમ લાગે. પહેલાંના જમાનામાં એવું હતું કે તમે સાસરીમાં જાઓ ને અને જો રાત્રે જાઓ ને એટલે દરેકને શરમ લાગે કે અત્યારે કેમ આવ્યા છે, તાર અત્યારે તે બધું રહ્યું નહીં. એટલે એને એવું નક્કી કર્યું કે ભાઈ સીધા બાયણે જવું નહીં, હું ઉપર જ ચડી જાઉં. એ દોરડા જેવું લટકતું હતું તે પકડીને ચડી ગયા ને ખખડાયો. એટલે એની પત્નીએ કીધું કે આટલી રાતે તમને શરમ આવે છે? બાપુજી સાંભળ જોશે તો એવું થશે કે આટલી રાતે કે એક દિવસ ના રહેવાયું જમાઈ થાય. એટલે એમની પત્નીએ ખખડાયો. પછી કીધું કે તમે આયા કેવી રીતે? તો કે આ લાકડા પર બેહીને હતા. પછી નદી દૂરથી જોયું ને તો ખબર પડી કે લાકડું નહોતું, કોકનું સબ હતું. પછી કે તમે ઉપર કેવી રીતે ચડ્યા? કે આ દોયડું પકડીને. કે દોયડું નહીં, આ તો સાપ હતો, જુઓ કે. ત્યાર પછી પત્નીએ કીધું કે જૈસી પ્રીત હરામ છે, આ હરામ છે, શું છે આ શરીર, આ એક દિવસ તો બળી જવાનું, આ ચામડું જ છે. ત્યારે પત્ની કહે છે કે જૈસી પ્રીત હરામ છે વૈસી હરી સે હોય, ચલા જાય વૈકુંઠમાં પલ્લા પકડે ના કોઈ. અને એ શબ્દ તુલસીદાસજીને લાગી જાય. કેવો લાગી જાય છે એ શબ્દ? કે વાત તો તારી સાચી છે. હવે આપણે આપણી જાતને આ પ્રસંગ જોડે મૂકીએ કે આટલી પ્રીતિ આપણે ભગવાન જોડે છે. જો આટલી પ્રીતિ ભગવાન જોડે હોય તો પેલાને સબ ના દેખાયું, શું દેખાયું? લાકડું દેખાયું કે મની પર જતું રહેવાશે. અને આપણને સહેજ પ્રસંગ બને તો કેવું થાય? સભામાં નહીં જવું, બધા હરખા જ છે.
ભલે ગુણો મળે કે ના મળે, દોષ સ્વભાવ ટળે કે ના ટળે, કોઈ સાથે રહે કે ના રહે, તમે જોડે છો મહારાજ, જોડે છો મહારાજ,
હરી સ્વામી મારા સ્વામી પ્રબોધ સ્વામી,
જોડે છો મહારાજ,
હરી સ્વામી મારા સ્વામી પ્રબોધ સ્વામી,
જોડે છો મહારાજ,
હરી સ્વામી મારા સ્વામી પ્રબોધ સ્વામી,
જોડે છો મહારાજ.
હરી સ્વામી મારા સ્વામી પ્રબોધ સ્વામી.